પીએમ મોદી તેમનો જન્મદિન ગુજરાતમાં મનાવશે. સોળ સત્તર ઓક્ટોબરે પીએમ મોદી બે દિવસ ગુજરાત પ્રવાસે આવશે. આ દરમિયાન તેઓ મેટ્રોના બીજા ફેઝનું લોકાર્પણ કરશે. મોટેરાથી ગાંધીનગર વીસ પોઈન્ટ આઠ કિમીના મેટ્રો રૂટને લીલી ઝંડી આપી શકે છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરે છે, ત્યારે સોળ સપ્ટેમ્બરે ગુજરાત ભાજપ ભવ્ય શક્તિ પ્રદર્શન કરશે. અમદાવાદના જીએમડીસી મેદાનમાં એક લાખ ભાજપ કાર્યકરો એકત્રિત થશે. ગુજરાતના લોકલાડીલા નેતાનું ભવ્ય સ્વાગત કરાશે. ભાજપના સદસ્યતા અભિયાનના પ્રારંભ પ્રસંગે સી આર પાટીલે આ કાર્યક્રમ અંગે જાહેરાત કરી. ગુજરાતમાં બોતેર lakh National Food Safety Act એનએફએસએના કાર્ડ ધારકો છે, જેઓ રાજ્ય સરકારના સસ્તા અનાજનો લાભ મેળવે છે. જો કે ઘણીવાર સસ્તા અનાજની દુકાનોમાંથી અનાજ ચોરી અને ગેરરીતિ જેવી ઘટનાઓ સામે આવે છે, જેને અટકાવવા માટે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે લાયસન્સ ધરાવતા દુકાનદારો જ દુકાન ચલાવી શકશે, એટલે કોઈ બીજાને ભાડે નહીં આપી શકે. સસ્તા અનાજની દુકાનોને લઈને રાજ્ય સરકારને ઘણા સમયથી ફરિયાદો મળી રહી હતી. આ પૈકી અનેક દુકાનો હંમેશા બંધ જ જોવા મળતી હતી. આ ઉપરાંત સાતસો જેટલી દુકાનો અન્યને ભાડે આપી દેવાઈ હતી. આ પ્રકારની ગેરરીતિઓ અટકાવવા રાજ્ય સરકારે આ નિર્ણય લીધો છે. હવે રાશન કાર્ડની દુકાનનું લાયસન્સ ધરાવનારો કોઈ દુકાનદાર અન્યને દુકાન ભાડે આપી શકશે નહીં. આ સાથે જ રાશન વિતરકે બહાર જતી વખતે જિલ્લા પુરવઠા અધિકારીને પણ જાણ કરવી પડશે. આ ઉપરાંત પોતાની ગેરહાજરીમાં અન્ય વિતરકને ચાર્જ સોંપીને અનાજ વિતરણ ફરજિયાત ચાલુ રાખવું પડશે. ગુજરાતમાં બે દિવસના વિરામ બાદ ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી બાદ દક્ષિણ ગુજરાતના મુશળધાર વરસાદ ખાબક્યો હતો. નવસારી જિલ્લાની પૂર્ણા અને અંબિકા નદીમાં ફરી ઘોડાપૂર આવ્યા હતા. આ દરમિયાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર બીજી એક સિસ્ટમ બંગાળની ખાડીમાં સર્જાશે. તેના કારણે ગુજરાતના વિવિધ ભાગોમાં ત્રીજી સપ્ટેમ્બરથી અગિયારમી સપ્ટેમ્બર સુધીમાં વરસાદ થવાની શક્યતા રહેશે. બંગાળની ખાડીમાં એક પછી એક સિસ્ટમો બનતી જશે, જે બાદમાં લો પ્રેશર ડીપ ડિપ્રેશનમાં બનતા જશે. છઠ્ઠી સપ્ટેમ્બરથી અગિયારમી સપ્ટેમ્બર વચ્ચે લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. પંચમહાલના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં હળવાથી ભારે વરસાદની સંભાવના છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ત્યાસી તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ ભરૂચના વાલિયામાં અગિયાર પોઈન્ટ ઓગણસિત્તેર ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે તાપીના સોનગઢમાં દસ ઇંચ, વ્યારામાં નવ ઇંચ, માંગરોળમાં સાત પોઈન્ટ છ ઇંચ, વધીમાં સાત પોઈન્ટ છ ઇંચ, ભરૂચમાં સાત પોઈન્ટ બે ઇંચ, તિલકવાડામાં સાત ઇંચ, ઉચ્છલમાં છ પોઈન્ટ નવ ઇંચ, ડોલવણમાં છ પોઈન્ટ સાત ઇંચ, નડિયાદમાં છ પોઈન્ટ સાત ઇંચ, વાંસદામાં છ પોઈન્ટ પાંચ ઇંચ અને સુબીરમાં છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. ભરૂચના વાલિયામાં આબ ફાટ્યા જેવી સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં ભરૂચના વાલિયામાં બાર ઇંચ વરસાદથી જળબંબાકાર થયું છે. વાલિયાના માર્ગો પર વરસાદના પાણી ફરી વળ્યા હતા. રસ્તાઓ પર પાણી ભરાતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો હતો. દોલતપુર ગામને જોડતા કોઝ વે પર પાણી ફરી વળ્યા હતા. કોઝ વે પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર બંધ કરાયો છે. સોળગામ જવાના મુખ્ય માર્ગ પર પણ પાણીના કારણે વાહન વ્યવહાર ઠપ્પ થયો છે. વાલિયાના નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ભારે વરસાદના કારણે ભરૂચ તાલુકાની શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં મેઘમહેર યથાવત છે. જિલ્લાના મુખ્ય મથક પાલનપુર સહિત વડગામ, ડીસા, લાખણી, ધાનેરા, થરાદ અને વાવ સહિતના તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વડગામ તાલુકામાં સાડા ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. પાલનપુરમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો છે. ડીસા અને લાખણી તાલુકામાં દોઢ દોઢ ઇંચ વરસાદ પડ્યો છે. પાલનપુરના આંબાવાડી વિસ્તારમાં ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા હતા, જેને લઈ ઘરવખરીને ભારે નુકસાન થયું છે. ઘરનો સામાન વરસાદી પાણીમાં તરવા લાગ્યો હતો. ગઈકાલે વહેલી સવારથી સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે સવારે છ વાગ્યાથી આજે સાંજે છ વાગ્યા સુધીના બે દિવસ દરમિયાન માંગરોળમાં બસો ત્રેસઠ મીમી સવા દસ ઇંચ જેટલો ધોધમાર વરસાદ ખાબકી ચૂક્યો છે. આ સિવાય ઉપરવાસમાં પડી રહેલા ભારે વરસાદના કારણે અનેક નદીઓના જળસ્તરમાં વધારો થયો છે. એવામાં એસડીઆરએફની ટીમ દ્વારા માંગરોળ તાલુકાના બાર ગામના નવસો એકતાલીસ લોકોનું સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. વડોદરા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં સૌથી વધુ કરજણમાં આશરે પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે વડોદરામાં બે ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. વડોદરામાં ચાર દિવસના વિરામ બાદ સોમવારે ફરી આખો દિવસ વરસાદી માહોલ રહ્યો હતો, પરંતુ સાંજ બાદ વરસાદે તેનું જોર દેખાડ્યું હતું. નર્મદાના ઉપરવાસમાં ભારે વરસાદ થવાના લીધે નર્મદા ડેમના ગેટ ખોલવામાં આવતા વડોદરા જિલ્લાના નર્મદા કાંઠાના પચ્ચીસ ગામોને સાવધ કરવામાં આવ્યા છે. સોમવારે સાંજથી આજવા અને પ્રતાપપુરા સરોવરના બંધ કરેલા ગેટ ફરી ખોલવામાં આવ્યા છે. આજે બપોરે એક કલાક ત્રીસ મિનિટ વાગ્યે આજવા સરોવરની સપાટી બસો બાર પોઈન્ટ પંદર ફૂટ હતી, જ્યારે વિશ્વામિત્રીની સપાટી તેર પોઈન્ટ પચાસ ફૂટ નોંધાઈ હતી. હજી વરસાદની માહોલ જામેલો છે અને સવારથી ઝરમર વરસાદ ચાલુ છે. ગુજરાતના શિક્ષકો છેલ્લા ઘણા સમયથી જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે સરકારને અનેક રજૂઆત કરી ચૂક્યા છે, જેમાંથી સરકાર સાથે બેઠક કરીને કેટલીક માગણીઓ પૂરી કરવા માટે સરકારે બાંહેધરી આપી હતી, પરંતુ તે અંગે હજુ સુધી સરકાર દ્વારા કોઈ પરિપત્ર કરવામાં આવ્યો નથી. ત્યારે ફરી એકવાર શિક્ષક સંઘ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખીને સત્તર સપ્ટેમ્બર સુધીનો સમય સરકારને આપ્યો છે. જો માંગણી નહીં સ્વીકારાય તો આંદોલનની ચીમકી આપી છે. રાજકીય પક્ષ ભાજપે પોતાના સદસ્યતા અભિયાનની શરૂઆત કરી દીધી છે. ગઈકાલથી આ અભિયાનની શરૂઆત ગુજરાતમાં પણ થઈ ગઈ છે. આ પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલે હાજરી આપી હતી અને સંગઠનમાં નવા કાર્યકરોને આવકાર્યા હતા. ઉલ્લેખનીય છે કે ભાજપમાં દર છ વર્ષે સદસ્યતા ખતમ થઈ જાય છે, જ્યારે દુનિયાના અન્ય સંગઠનોમાં એકવાર જોડાયા બાદ જીવનભર સદસ્યતા રહે છે. રાજકોટ શહેરના પ્રથમ પરમારે સૌથી લાંબી રિવર રાફ્ટિંગમાં બસો બાવીસ પોઈન્ટ સાતસો બાવીસ કિલોમીટરનું અંતર માત્ર ત્રેવીસ કલાક ત્રીસ મિનિટ અને ઓગણપચાસ સેકન્ડમાં પૂરું કરીને ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડમાં નામ નોંધાવીને રાજકોટનું ગૌરવ વધાર્યું છે. છેલ્લા કેટલાક સમયથી પ્રથમ પરમારની ટીમ દ્વારા આ રેકોર્ડ માટે તૈયારી કરવામાં આવતી હતી, જેમાં આખરે તેમને સફળતા સાંપડી છે. આ ટીમ દ્વારા સિંધુ નદીમાં બસો બાવીસ પોઈન્ટ સાતસો બાવીસ કિલોમીટરનું અંતર માત્ર ત્રેવીસ કલાકમાં કાપવામાં આવ્યું હતું. આ દરમિયાન ખાવા પીવાની વ્યવસ્થા પણ અંદર જ રાખવામાં આવી હતી. ગુજરાતમાં હવે થોડા સમયમાં સ્થાનિક સ્વરાજ ચૂંટણીઓ યોજાવાની છે. તે પહેલા એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. નગરપાલિકાઓ અને જિલ્લા પંચાયતોમાં સત્યાવીસ ટકા ઓબીસી અનામત પ્રમાણે બેઠકો નિશ્ચિત કરવામાં આવી છે. રાજ્યની નગરપાલિકાઓ અને જિલ્લા પંચાયતોમાં બેઠકોની વહેંચણીને લઈ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યની પંચોતેર નગરપાલિકાઓ તથા બે જિલ્લા પંચાયતો બેઠકોની વહેંચણીને લઈ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે. આગામી ઓક્ટોબરમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈ નોટિફિકેશન જાહેર થઈ શકે છે. આગામી નવેમ્બર ડિસેમ્બરમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાઈ શકે છે. ભારતીય તટરક્ષક દળનું હેલિકોપ્ટર દરિયામાં ક્રેશ થવાની ઘટના બની. પોરબંદર નજીકના અરબી સમુદ્રમાં ગઈકાલે આ ઘટના બની હતી. કોઈ કારણોસર પાયલટે સમુદ્રમાં લેન્ડિંગ કરવાની ફરજ પડી હતી. હરિલીલા નામની મોટરબોટના ખલાસીને બચાવવા આ હેલિકોપ્ટર ગયું હતું, ત્યારે આ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક જવાન મળી આવ્યો છે, તો અન્ય ત્રણ જવાનોની શોધખોળ ચાલુ છે. લાપતા જવાનોની શોધમાં કોસ્ટગાર્ડે ચાર શીપ અને બે એરક્રાફ્ટ તૈનાત કરાયા છે. હાલ સર્ચ ઓપરેશન યથાવત છે.